કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. કંઈક નવું બનાવીને ખાવાની ઈચ્છા હોય ને તો આ રીતે આ લીલા વટાણાનો ragdo એક વખત બનાવજો, એકદમ ટેસ્ટી બનશે. અત્યારે શિયાળામાં લીલા વટાણા ખૂબ જ પ્રમાણમાં આવતા હોય છે, તો આ રીતે એક વખત જો ragdo બનાવશો ને તો તમે લારીનો ragdo પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી બને છે અને બધા રોજ કરતાં વધુ જમશે. અહીં આ રગડાને જોઈને જ ખાવાનું મન થઈ ગયું છે. સાચું કે જો મોઢામાં પાણી આવી ગયું કે નહીં? હા, તો આવી જ રીતે બાળકો પણ ઘણી વખત છે ને ખાવામાં ખૂબ જ લાડ કરતા હોય છે, પરંતુ બાળકો પણ જો આ રગડાને જોશે ને તો એ પણ હોંશે હોંશે ખાઈ લેશે. તો ચાલો આપણે ragdo બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, જો તમને વિડીયો ગમ્યો હોય તો મને કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. લીલા વટાણાનો ragdo બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો ગેસ ઉપર એક કુકર મૂકીશું અને કુકરની અંદર આ રીતે સ્ટેન્ડ રાખી દઈશું અને આ કુકરની અંદર બે ગ્લાસ જેટલું આપણે પાણી નાખી દઈશું. અને ત્યાર પછી જે વટાણા છે એ બધા જ વટાણા આપણે એની અંદર નાખી દઈશું. અહીંયા મેં લગભગ સાડા ત્રણસો ગ્રામ જેટલા વટાણા લીધા છે, એ બધા વટાણા આપણે એની અંદર નાખી દઈશું અને એક વાટકો મૂકીશું. થોડી આ રીતે હલાવશું એટલે જગ્યા થઈ જશે, સ્ટેન્ડ ઉપર વાટકો સરસ રીતે રહી જશે અને વાટકાની અંદર આપણે બટેટા મૂકી દઈએ. તો આ રીતથી છે ને વટાણા અને બટેટા બંને એકદમ મસ્ત રીતે બફાઈ જશે અને ફટાફટ બફાઈ જશે. તો બધા જ બટેટા ગોઠવી દીધા છે. મેં અહીંયા છ નંગ બટેટા લીધા હતા અને એના અડધા કટકા કરી લીધા છે, એટલે ફટાફટ બફાઈ જાય. ત્યાર પછી ગેસને ઓન કરી અને લગભગ ચારથી પાંચ સીટી થવા દઈશું. બટેટા સરસ બફાઈ જાય એટલે આપણે કુકર ખોલી અને ચેક કરી લઈએ એક વખત કે પ્રોપર બફાઈ ગયા છે કે નહીં. તો આપણા બટેટા એકદમ મસ્ત રીતે બફાઈ ગયા છે અને હવે વટાણા પણ આપણે ચેક કરી લઈએ. આ રીતે ચમચીથી લઈ અને હાથમાં સેજ મેશ કરીશું તો તરત આપણો વટાણો મેશ થઈ જાય છે. તો આપણા વટાણા પણ સરસ રીતે બફાઈ ગયા છે. તો એને ઠંડુ થવા માટે મૂકી દઈએ અને મિક્સર જારની અંદર આપણે લસણ, આદું અને મરચાં. તો અહીંયા મેં સાતથી આઠ કળી લસણની લીધી છે, એક કટકો આદુનો લીધો છે અને બે મરચાં લીધા છે. એની અંદર આપણે મીઠું નાખી અને એને ક્રશ કરી લઈશું. અહીંયા આપણે ચટણી નથી બનાવવાની, એટલે એકદમ ક્રશ નથી કરી નાખવાનું ચટણી જેવું, એને થોડું અધકચરું રાખવાનું છે. સાવ અધકચરું નહીં, પણ આ રીતનું થોડું થોડું અધકચરું રહીએ એ રીતની આપણે પેસ્ટને તૈયાર કરી લઈશું. હવે એને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા મેં ત્રણ ડુંગળી લીધી છે. તો આને વેજ કટરની અંદર આ રીતે કટકા કરી અને એની અંદર નાખી અને વેજ કટરથી કટ કરી લઈશું. આ કટરથી એકદમ મસ્ત રીતે ડુંગળી કટ થઈ જાય છે. હું આનો જ યુઝ કરું છું. એકદમ સરસ ઝીણી, જેવી ઝીણી કરવી હોય, જેવી મોટી કરવી હોય એવી આમાં ડુંગળી કટ કરી શકો છો. તો મેં અહીંયા એકદમ ઝીણી એવી ડુંગળી કટ કરી લીધી છે. તમે જોઈ શકો છો મારી ડુંગળી છે એકદમ મસ્ત એવી ઝીણી કટ થઈ ગઈ છે. તો હવે ત્યાર પછી અહીંયા જે વટાણા હતા એને મેં એક મોટા વાસણમાં લઈ લીધા છે અને આપણું જે પાઉંભાજી મેશર હોય ને એનાથી આ રીતે વટાણાને પહેલાં મેશ કરવાના અને બધા જ વટાણાને મેશ કરી લઈશું. જો બટેટા અને વટાણા તમે સાથે નાખી દેશો તો વટાણાને મેશ થવામાં થોડો પ્રોબ્લેમ આવે છે, એટલે આ રીતે વટાણાને પહેલાં મેશ કરી લેવાના છે અને પછી આપણે એની અંદર બટેટા નાખી દઈશું. આ રીતે થોડા અધકચરા રહીએ એ રીતે આપણે વટાણાને મેશ કરીશું. ત્યાર પછી બધા જ બટેટા આપણે એની અંદર નાખી દેવાના છે. અહીંયા તમે ગણી શકો છો મેં છ બટેટા લીધા હતા અને એને છ બટેટાને અડધા અડધા કટ કરી લીધા છે. તો બટેટાને પણ સરસ રીતે મેશ કરી દઈશું. થોડો થોડો કોઈ કટકી રહી જાય ને તો એવી રાખી દેવાની છે, કારણ કે રગડામાં એવી કટકી આવતી હોય બટેટાની કે પછી વટાણો આવતો હોય અધકચરો ક્રશ કરેલો તો એ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણા વટાણા અને બટેટા સરસ મેશ થઈ ગયા છે. તો હવે આપણે જઈએ ગેસ તરફ. ગેસને ઓન કરીશું અને એક પેન અથવા તો કઢાઈ આપણે ગેસ ઉપર રાખી દઈશું અને એની અંદર તેલ લઈ લઈશું. તમે જે તેલ વાપરતા હોય ત્યારે હું સિંગ તેલ લઉં છું અને લગભગ સાડા ત્રણ પાવરા જેટલું તેલ લીધું છે અને એને ગરમ થવા માટે રાખી દઈશું. ગરમ થઈ જાય એટલે ગેસને ધીમો કરી એની અંદર એક તજનો ટુકડો, બે નાના તમાલપત્ર, પાંચ એક જેટલા તીખા, પાંચ એક જેટલા લવિંગ નાખી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે જીરું નાખી દઈશું. અને ત્યાર પછી એની અંદર આઠથી દસ મેથીના દાણા અને દોઢ જેટલું સૂકું લાલ મરચું લીધું છે અને થોડી એવી હિંગ નાખી, મીઠા લીમડાના પાન નાખી અને આપણે જે ડુંગળી ક્રશ કરેલી હતી એ ડુંગળી એની અંદર આપણે નાખી દઈશું. બધી જ ડુંગળી નાખી દેવાની છે. આમાં ડુંગળી જે છે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે, એટલે વધુ પ્રમાણમાં થોડીક ડુંગળી લેશો તો એ ખૂબ જ સરસ વધારે ટેસ્ટી લાગે છે. અને આ બધી ડુંગળીને આપણે ધીમા ગેસ ઉપર સાંતળી લેવાની છે. લાઇટ પિંક કલરની અથવા તો લાઇટ ગોલ્ડન કલર જેવી થાય ત્યાં સુધી આપણે એને ધીમા ફ્લેમ ઉપર સાંતળી લઈશું. હવે આપણી જો લાઇટ પિંક કલર જેવી થઈ ગઈ છે તો એની અંદર બીજા મસાલા ઉમેરી દઈએ. આપણે જે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી હતી એ આપણે એની અંદર એડ કરી દઈશું. આ રીતે જો તમે એડ કરશો ને તો એનો ટેસ્ટ વધારે એટલા માટે આવે છે કે અંદર જે નાખેલી કોઈ પણ વસ્તુ હોય ને એનું કચાશ દૂર થઈ જાય છે, એટલે એનો ટેસ્ટ વધારે આવતો હોય છે. જો અંદર નાખેલી કોઈ પણ વસ્તુ કચાસવાળી લાગતી હોય કે કાચી લાગે ને તો એનો ટેસ્ટ પણ ફરી જાય છે. એટલા માટે આ રીતે જ નાખવાનું કે ડુંગળી સતળાઈ જાય ત્યાર પછી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ જે છે એને સાતળી લેવાની છે સરસ, કે જ્યાં સુધી એની કચાશ દૂર થઈ જાય. ત્યાર પછી એની અંદર હળદર નાખી દઈશું. આપણે અત્યારે જે બધા મસાલા કરીએ છીએ એ વટાણા અને બટેટા બંનેના પ્રમાણમાં કરી લઈશું અને મીઠું પણ નાખી દઈએ. મીઠાનું પ્રમાણ પણ આપણે થોડું વધારે રાખીશું. ત્યાર પછી લાલ મરચું પાવડર, તમે તીખાસ જેટલી ખાવી હોય અને જેટલી ખાતા હોય એ પ્રમાણમાં તમે લાલ મરચું પાવડર નાખી શકો છો. ત્યાર પછી દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. બધા જ મસાલાને સરસ રીતે આપણે પકવી લેવાના છે. આ રીતે બધા જ મસાલા તેલમાં પકવી અને ત્યાર પછી એની અંદર થોડી એવી સુગર નાખીશું, એટલે એક ચમચી જેટલી ખાંડ નાખવાની છે અને લીંબુનો રસ નાખીશું. હવે મિત્રો અહીંયા છે ને લીંબુ મેં એક મોટું આખું લીંબુ નીચવેલું હતું અને લગભગ પાંચેક ચમચી જેટલું લીંબુનો રસ છે. અને ઘણી વખત નાનું લીંબુ આવતું હોય તો બે લીંબુનો રસ પણ નાખી શકો છો અને ચમચીથી જો તમે નાખો તો પાંચ ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો અને બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી ટમેટાં છે, તો અહીંયા મેં ત્રણ નંગ ટમેટાં લીધા હતા અને એના આ રીતે નાની સાઇઝના કટિંગ કરી લીધા છે. અને આ ટમેટાને આપણે બધા જ મસાલાની અંદર સરસ રીતે મિક્સ કરી લઈએ અને એને આપણે સોફ્ટ થવા માટે રાખી દેવાના છે. સોફ્ટ થવા માટે આપણે એને ઢાંકી અને લગભગ બે મિનિટ સુધી આપણે પાકવા દઈશું, જેથી કરીને સરસ સોફ્ટ થઈ જાય. તો હવે આપણે ચેક કરી લઈએ કે આપણા ટમેટાં સોફ્ટ થઈ ગયા છે કે નહીં. તો અહીંયા આપણને દેખાય છે કે ટમેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, છતાંય આપણે પ્રેસ કરીને ચેક કરી લઈએ. ટમેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે બધું સરસ એક વખત હલાવી લઈએ. ત્યાર પછી એની અંદર આપણો જે વટાણા અને બટેટાનો માવો હતો ને એ બધો જ માવો એની અંદર નાખી દઈશું. પણ એકી સાથે આપણે બધો જ માવો એની અંદર નહીં નાખીએ, કારણ કે જો એકી સાથે નાખીશું ને તો એ હલાવવામાં આપણને મજા નહીં આવે. એટલા માટે થોડો માવો નાખી દઈએ અને પછી આપણે જે મસાલો છે એની અંદર આપણે માવાને મિક્સ કરતા જઈશું અને હલાવતા જઈશું અને પછી બીજો માવો નાખતા જઈશું. તો આ રીતે બધો જ માવો નાખી દેવાનો છે. મિત્રો અહીંયા હું તમને એક વખત ફરી યાદ કરાવી દઉં કે તમને મારી રેસીપી કેવી લાગે છે ને મને કમેન્ટ જરૂર કરજો. અને હા, તમને થોડી પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે આપણો જે વટાણા અને બટેટા મિક્સ થોડા ઘણા થઈ ગયા છે અને સાથે સાથે પાણી નાખી અને મિક્સ કરતા જઈએ. તો અત્યારે એક ગ્લાસ મેં પાણી નાખ્યું છે અને એને આપણે પ્રોપર રીતે મિક્સ કરી લઈએ. બધું જ પાણી એકસાથે મિક્સ કરશો તો મિક્સ બધું કરવામાં નથી મજા આવતી, એટલા માટે હું તમને આ રીતે કરવાનું કહું છું. અથવા તો જો તમને બધું સાથે મિક્સ કરવામાં ફાવે તો તમે એ રીતે પણ કરી શકો છો, પરંતુ મને આ રીતે વધુ મજા આવે છે એટલે હું આ રીતે કરું છું. હવે અહીંયા આપણે પાણીનું પ્રમાણ કોઈ ફિક્સ નથી હોતું, પરંતુ આ રીતે રગડા જે છે એ થોડો ઘટ હોય ને એવો રાખવાનો છે. તો આ રીતનું કન્સિસ્ટન્સી થઈ જાય રગડા જેવી, એટલે આપણે પાણી નાખવાનું બંધ કરી દેવાનું અને થોડું હલાવી અને ત્યાર પછી આપણે ચેક કરી લઈશું કે કોઈ પણ મસાલા કે ખટાશ છે કે ખાંડ છે કે મીઠું કંઈ નાખવાની જરૂર હોય તો આપણે એની અંદર નાખી દઈશું. અહીંયા મેં થોડો ટેસ્ટ કર્યો તો મને થોડું મીઠું નાખવાની જરૂર લાગી, તો અહીંયા એક ચમચી જેટલું મીઠું ફરીથી એડ કરી દઈશું અને એક ચમચી જેટલી ખાંડ પણ નાખવાની જરૂર લાગી છે તો એક ચમચી જેટલી ખાંડ પણ નાખી દઈશું. તમે ટેસ્ટ કરતું જવાનું, તમને જે જરૂર લાગે એ તમારે નાખી દેવું. જો ખટાશની જરૂર પડતી હોય તો ખટાશ પણ નાખી દેવી, મારે ખટાશ નથી નાખવાની અત્યારે. અને ત્યાર પછી એને આપણે ઉકળવા દેવાનું છે. આ રીતે ઉકળી જાય ત્યાર પછી પણ બે મિનિટ માટે ઉકળવા દઈશું. ત્યાર પછી આપણે એને ગેસને ઓફ કરી દઈશું. અને હવે આપણે કઈ રીતે સર્વ કરવાનો છે, આપણે બ્રેડ લઈ લઈશું અને જો કે મેં અહીંયા પાવ લીધી છે, બ્રેડ કે પાવ ગમે તે લઈ શકો છો, પણ જનરલી જે લારીમાં મળે છે એમાં આ રીતે પાવ જ હોય છે. તો આ રીતે પાવના નાના નાના પીસ કરી લઈશું અને એની ઉપર આપણે ragdo સ્પ્રેડ કરી દઈશું. ragdo બધો જ આખા પાવમાં સ્પ્રેડ કરી દેવાનો છે, એનો જ આપણે ટેસ્ટ લેવાનો છે. હવે ત્યાર પછી એની ઉપર આપણે ડુંગળી નાખી દઈશું. આની કાચી ડુંગળી જે હોય છે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. ત્યાર પછી આપણે મસાલા સિંગ એડ કરી દઈશું અને ઉપર દાડમના દાણા નાખી દઈશું. ત્યાર પછી ઉપર સેવ નાખી દઈશું અને સેવ પણ આપણે થોડી વધારે પ્રમાણમાં એડ કરીશું. કોથમરી નાખી દઈશું અને આપણે ચટણી છે તો એ ચટણી અહીંયા મેં પહેલાં તો ખજૂરની ચટણી લીધી છે, એ બે ચમચી નાખી દઈશું. ખજૂરની ચટણી થોડી મીઠી હોય છે એટલે આપણે ખાટો મીઠો ટેસ્ટ આવે એના માટે આપણે ખજૂરની ચટણી, ત્યાર પછી આપણે લીલી ચટણી, લીલી ચટણી ખાટી હોય છે તો એ આપણે નાખી દઈએ અને ત્યાર પછી ટોમેટો કેચઅપ. તો આ ચટણી પણ ખૂબ જ સરસ લાગે છે. લસણની ચટણી જો તમારે નાખવી હોય તો એ પણ સરસ ખૂબ જ લાગે છે. તો બધી જ ચટણી મેં બે બે ચમચી એડ કરી છે અને એકદમ મસ્ત એવો આપણો ragdo તૈયાર છે. તમે એક વખત આ રીતે બનાવીને ટેસ્ટ કરજો, તમને બધાને ખૂબ જ ભાવશે. જો કે તમને અત્યારે જ મોઢામાં પાણી આવી ગયું હશે અને ખાવાનું મન થઈ ગયું હશે, એમ તો થયું જ હશે કે આજે જ ખાઈ લઉં અથવા તો એક બે દિવસની અંદર હું આ રીતે ragdo તો બનાવીશ જ. તો તમે ચોક્કસ ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત આવે અને તમે વીડિયો તરત જોઈ શકો અને બીજા સાથે શેર પણ જરૂર કરી દેજો. Thank you for watching. નવા રેસીપીને નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.